ગાઈસ, તમને ગુડ મોર્નિંગ. તો ગાઈસ, આપણે અત્યારે આપણે ગાઈસ 9 વાગી ગયા છે અને ઉઠવામાં ગાઈસ થઈ ગયું મોડું. અને જો ગાઈસ, આપણે 9 વાગે ગાઈસ આપણે હાટું ચા બનાવી, મારા હાટું અને ગાઈસ મારા ભાઈ હાટું, બે ભાઈ હાટું ચા બનાવ્યો છે. અને ગાઈસ, આપણે કાલે મોરબી ગયા હતા અને વળી ના ને તો ગાઈસ, આપણે સાંજે 9 રાતે વાગી ગયા, રાતના ગાઈસ 9 વાગી ગયા. અને એક વાર તો ગાઈસ મેં મારા ભાઈબંધે સ્વેટર જ નહીં પહેરેલા ગાઈસ, સ્વેટર જ નહીં. એમના આમાં ગાઈસ ટાઈટના ઠરતા ઠરતા આવ્યા. એમ કહો ગાઈસ, એ તો સારું આપણા પાસે આ લુંગી હતી, આ કાળી ગાઈસ લુંગી આપણા પાસે હતી અને એક મારા ભાઈબંધ પાસે હતી. અને અમે વળતા બે ઓઢીને આવતા રહ્યા, માનવાનો અડધી લુંગી કંઈ પોગાય નહીં કંઈ નહીં. ઠેઠ સુધી ગાઈસ એવા ટાઈટના ઠરતા જાય, એવા ઠરતા ને એવા ઠરતા કે આમ જ્યાં જઈ દુકાનો આવે ગાઈસ આપણે અહીંયા ઊભું રાખવું જ પડે મોટરસાઇકલ. એમ કે જો આપણે અહીંથી આમ નીકળ્યા તો આપણે આગળ આમ જાતા દુકાન આવી ગઈ, તો એ દુકાન આવી ગઈ તો આગળ અહીંયા ઘોડે ચડાવવી જ પડે, એટલી આમ ઠંડી લાગતી હતી. ને રાતનું તો બાઇક હાંકવું ને તો સ્વેટરને એવું ગાઈસ પહેરીને જ હાંકાય, એમને એમ તો ન જ હાંકાય. અમને ખબર છે ગાઈસ, આપણે એક જ હાંકતું ઘણું મોરબી આવીને સ્વેટર થતું હતું, એને આપણે કાપી નહીં રહ્યા. એના લીધે ગાઈસ આપણે અત્યારે ગાઈસ ઉઠવામાં મોડું થયું અને આજે કામે પણ ન જવાનું. તો ગાઈસ, આપણે હવે ચા એવું બનાવી નાખી કે આપણે પીવા હતું. તો મારો ભાઈ ગાઈસ દૂધ લેવા ગયો છે, તને કહો. તો ગાઈસ, આપણે દૂધ આવી ગયું છે. તો ગાઈસ, આપણે હવે ચા બનાવી પી લઈ. હા, તો ગાઈસ ટાઈટ ના વાતી, આપણે થઈ ગયું મોડું, આમ જો હવે ટાઈટ વાતી. તો ગાઈસ, આપણે દૂધ નાખી દઈએ. ગાઈસ, આપણે એટલો બધો ચા બનાવતો ન ફાવતો હોય, ખાલી બે પેન પીવી એવો બનાવી, એટલો બધો કંઈ ચા બનાવતા ને એવું ના આવડતું. આપણે ખાલી જો ગાઈસ, આપણે પેલા પાણી નાખવાનું, પછી પાણી અંદર તપેલી નાખી દેવાનું, પછી ચા નાખવાનો, ખાંડ નાખવાની, ચા ખાનામાં નાખી દીધું ગાઈસ આપણે. પછી આમાં ઉકળે ને ત્યારે દૂધ નાખવાની ખબર પડે, બીજું તો કંઈ આવડે નહીં એટલું બધું. તો આપણે ફટાફટ ચા પી લઈ. પી લઈ એટલે હજી બનાવ્યા પહેલાં નથી પીવાનું, આપણે હજી ઉતારી પછી નીચે ઠરવા મૂકી પછી પીવાનો. તો ચા ગાઈસ આપણે બનાવી લઈ.
ગાઈસ, આપણે ચા બનાવી નાખ્યો છે. હવે ગાઈસ, આપણે ચા પી લઈ. તો ગાઈસ, હજી મારા મમ્મી પપ્પાની આવ્યા નથી અને મેં ફોન કર્યો હતો એમને, મમ્મી પપ્પા એમને એમ કીધું મને કે અમારે આવવામાં મોડું થશે, એટલે તમે માને કહી દીજો ખાવાનું અને રાંધી નાખશે માં. તો આપણે ગાઈસ માને કહી દીધું અને માં ગાઈસ લોટલી કરે છે અને શાક એમને બનાવેલું છે, એટલે સવારમાં ગાઈસ એમને માએ પહેલાં શાક બનાવી નાખ્યું હતું અને હવે ગાઈસ આપણે કરે છે લોટલી માં. અને મમ્મી પપ્પાની તો હજી ગાઈસ આવશે મોડા અને માં આપણે ગાઈસ કરે લોટલી. જો ગાઈસ, તમને દેખાડું તો જો ગાઈસ, આપણે માં કરે આપણે રોટલી આપણી કાજુ અને શાક એમને બનાવેલું છે. તો માં ગાઈસ રોટલી કરી લે, પછી આપણે ગાઈસ જમવા બેવાનું. એટલે મારા પપ્પાને ગાઈસ આવશે 3-4 વાગે આવતા રહેશે. અને અત્યારે આપણે ગાઈસ 12 વાગી ગયા છે અને હવે આપણે ભૂખ લાગી એટલે માને કહી દીધું કે રોટલી કરી નાખજો. અને શાક તો એમને બનાવેલું છે જ, સવારમાં બનાવી નાખ્યું હતું. સવારમાં વહેલા ઉઠે ને એટલે 9-10 વાગે ગાઈસ શાક કરી નાખે, પછી રોટલી કરે. તો આપણે રોટલી કરવાનું કહી દીધું અને શાક તો બનાવેલું જ છે, તો ખાલી આપણે રોટલી એક જ કરવાની છે અને માં આપણે રોટલી કરે છે. તો રોટલી માં કરી લે, પછી ગાઈસ આપણે બેવાનું જમવા. અને આજ તો ગાઈસ હજી આપણે જો નાહ્યા નથી, નાહવાનું બાકી છે, કપડાં બદલવાનું બાકી છે. હજી ગાઈસ આપણે આયા એમને એમ કાલે આયા, કાલે મોરબીથી આવ્યા ને સાંજે રાતે, તો એમને એમ હે હજી ગાઈસ કપડાં ન બદલાયા, નાયા નથી, કંઈ નહીં, બસ ખાલી ચા પીને આરામ જ કર્યો. અને આજે ગાઈસ આપણે રજા રાખવાનું કારણ એ છે કે હાથને વાંધો દુખતું હતું ને, એટલે આમ હાલવામાં તકલીફ પડતી જ થોડી થોડી, એટલે ગાઈસ આપણે રજા રાખી દીધી. પણ કાલે આપણે કામે જવાનું થાય છે અને કાલે કામે જવાનું થાય છે અને આજે અમારા મમ્મી પપ્પાની હતા નહીં, એટલે આપણે સવારમાં ટિફિન કરવું પડે. એટલે ગાઈસ આપણે તેમાં મેં રજા રાખી લીધી, નકર તો ગાઈસ આપણે કામે જવાનું જ હતું. તો ટિફિનનો તો કાંઈ વાંધો નહોતો, પણ આપણે હાથનો વાંધો કાલે રાતના ટાઈટના ઠરીને આવ્યા ને, સ્વેટરને એવું તો કાંઈ લઈ ગયા નહોતા. અને રાતે પાછું અંધારું થઈ ગયું એટલે ટાઈટના ઠરતા ઠરતા આવ્યા ને હાથ પગને એવું કાંઈ વાંધો દુખવા માંડ્યું, એટલે આજ રજા રાખી લીધી. મેં તો આજ આરામ કરેલો, પછી મેં કીધું કામ રોજ જઈશું, પછી રજા નહીં રાખી. એટલે ગાઈસ આપણે આરામ કરી લીધો. તો ગાઈસ હવે માં આપણી લોટલી કરી નાખે, પછી ગાઈસ આપણે ખાઈ લઈએ. જો ગાઈસ આપણે માએ પણ એક લોટલી શેડવી નાખી. જો ગાઈસ કેવું માં લોટલી કરે. અને ગાઈસ હજી તો આજ ઢાઢી ખીયર એ તો ખબર આપણે 14 તારીખે ખીયર હતી અને 15 તારીખે આપણે ઢાઢી ખીયર. તો હજી મારો ભાઈ ધાબા ઉપરથી હેઠો ન ઉતરો, હજી પતંગ જ ચગાવે.
હજી તો ઓલી તો મોટી પતંગ તો થોડીક ફાટી ગઈ, પણ નાની આમ પતંગો છે ને એ હજી ચગાવે ઉપર. તો ગાઈસ, આપણે હવે માં લોટલી કરી નાખે, પછી આપણે થોડુંક ખાઈ લઈએ, ખાઈ લઈને આરામ કરશું અને કાલે તો આપણે કામે જવાનું છે, એ તો આપણે નક્કી જ છે. તો આપણે હવે ખાઈ લઈશું. માયા કરી નાખી લોટલી અને આપણે જો ગાઈસ આપણે શાક લેતા આવીએ. હા, હવે ગાઈસ આપણે લોટલી લઈને ખાવા બેસી. તો ગાઈસ, હવે આપણે ખાઈ લઈએ. ફ્રીજમાં ગાઈસ સાઈઝ હોય તો જોઈ લઈએ. સાઈઝ તો હે નહીં ગાઈસ. તો ગાઈસ, આપણે હવે રોટલી બની ગઈ છે અને શાક પણ આપણે આવી ગયું કોબીજનું. તો હવે ગાઈસ આપણે ખાઈ લઈએ. આપણે ખાઈ લીધું અને જો ગાઈસ આપણે શાક ને લોટલી ઘરમાં પેક કરી મૂકી દીધો ઘરમાં ઉપર. અને મારો ભાઈ ગાઈસ ભૂખો થશે ને એટલે ભૂખ લાગશે ને ત્યારે ગાઈસ ખાઈ લેશે. અને આપણે હવે ખાઈ લીધું. ગાઈસ, હવે ઘડીક આરામ કરી લઈ અને તારે તો આપણે કામમાં જવાનું થશે, એટલે આપણે મોબાઈલ ચાર્જિંગ મૂકી દઈએ અને આપણે હવે ઘડીક આરામ કરી લઈએ.